નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. સમાજમાં કેટલાક વ્યક્તિઓ એવા છે કે જેમની માનસિક અથવા તો શારીરિક સ્થિતિ સામાન્ય નથી હોતી. આવા લોકો સાથે આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ એ બહુ મહત્વનું છે અને એ સમાજનો એક અરીસો પણ છે એની માનસિકતાનો. આવી સ્થિતિમાં દિવ્યાંગ અને મનોદિવ્યાંગ બાળકો હોય, વિદ્યાર્થીઓ હોય, એને મદદ કરવી એ સમાજનો ધર્મ પણ છે. આવું જ કામ રાજકોટની એક સંસ્થા ફ્રીડમ યુવા ગ્રુપ દ્વારા છેલ્લા પચીસ છવ્વીસ વર્ષોથી કરવામાં આવે છે અને થેલેસેમિક હોય, આવા મનોદિવ્યાંગ બાળકો હોય, એમને શૈક્ષણિક સાધનની સહાય છેલ્લા એકવીસ વર્ષથી કરવામાં આવે છે. અને આ વર્ષે પણ આવતીકાલે એટલે કે તારીખ અઠ્યાવીસ જુલાઈના સવારના આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ફ્રીડમ યુવા ગ્રુપ દ્વારા અનેક બીજી પ્રવૃત્તિઓ થાય છે. ગાંધી વિચાર યાત્રા રાજકોટમાં પહેલીવાર શરૂ કરનાર પણ આ ગ્રુપ બહુ યુવાનોનું ગ્રુપ છે. છાસ વિતરણ પણ થાય છે. આ સિવાય પણ કેટલીક સેવાકીય પ્રવૃત્તિ થાય છે. આજે આ ફ્રીડમ યુવા ગ્રુપની પ્રવૃત્તિથી આપણે રૂબરૂ થવું છે અને ફ્રીડમ યુવા ગ્રુપના સમાહર્તા ભાગ્યેશભાઈ વોરા આપણી સાથે છે. ભાગ્યેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. પહેલાં તો ભાગ્યેશભાઈ, મને એ જાણવું છે કે આ ફ્રીડમ યુવા ગ્રુપ બન્યું કેવી રીતે, કારણ કે બહુ યુવાન બધા ભેગા થઈને આ સંસ્થા ઊભી કરી છે.
હા, એટલે વાત ઓગણીસો અઠ્ઠાણુંની છે.
જી.
કોલેજમાં ભણતો ને ત્યારે અમારા પ્રોફેસરે એક પુસ્તક વાંચવાનું કીધું, ફ્રીડમ એટ મિડનાઇટ.
વાહ, બરાબર.
એ પહેલાં ગાંધીજી વિશે મારી એ કંઈ એવું કંઈ હતું નહીં, જેમ બધા જુવાનિયાઓનું હોય કે એમાં કંઈ કોઈ રસ ન પડે એમ.
બરાબર. જી જી.
પણ એ પ્રોફેસરે અમને એવું કીધું, એકાઉન્ટના પ્રોફેસર હતા, કે તમે દરેકે ફ્રીડમ એટ મિડનાઇટ વાંચવી જોઈએ.
બરાબર.
અને મેં નક્કી કર્યું, મેં ફ્રીડમ એટ મિડનાઇટ લીધી. એ આખું પુસ્તક લગભગ બે બેઠકે મેં આખું પૂરું કરી નાખ્યું અને ત્રણ વખત વાંચ્યું, કારણ કે મને એટલું ગમ્યું.
જી. બરાબર. જી.
અને એને કારણે એક તો હું ગાંધીજીનો અહિંસક નહીં પણ હિંસક ચાહક બની ગયો. કોઈ ગાંધીજી વિશે કંઈક બોલે એટલે મને,
<laughs> બરાબર.
એટલે પછી મેં કીધું આપણે કંઈક હવે દેશ માટે કંઈક કરવું જોઈએ, આપણે સાવ આપણી જુવાની એડે ન જવા દેવી.
બરાબર.
બે પાંચ મિત્રોને વાત કરી અને ત્યારે એક આ એક આ રાષ્ટ્રભક્તિ, દેશ સેવા, વંચિતો પીડિતોની સેવા માટે આ એક સંગઠનની રચના કરી.
બરાબર.
અને એમાં અલગ અલગ વિવિધ કાર્યક્રમો ત્યારે આપતા, દેશભક્તિ ગીતના હોય કે એ રીતના બધા કાર્યક્રમો અમે આપતા. ધીરે ધીરે આમાં લોકો જે જુવાનિયાઓ છે જોડાતા ગયા. આજે અમારી જે ટીમથી સાઠ સિત્તેર જે લોકોની થઈ ગઈ ને બધા જ પોતાના ક્ષેત્રમાં વેલ ટુ do છે, ધંધાર્થીઓ છે, કોઈ વકીલ છે.
બરાબર. જી જી.
અને એ પછી તો અમે ઘણી બધી પ્રવૃત્તિઓનો વિસ્તાર કર્યો. અને મહત્વની વાત તો એ છે કે અમારા કોઈની આ પૂર્ણકાલીન પ્રવૃત્તિ નથી. અમે બધા જ અમારા ધંધા વ્યવસાયમાં સારા લેવલે છીએ. ત્યારે એમ થયું કે સમાજે આપણને આટલું આપ્યું છે તો આપણે સમાજ માટે કંઈક કરી છૂટવું.
આપવું જોઈએ. બહુ સરસ.
એટલે અમે અમારો જે નવરાશનો સમય છે એ આનંદ, પરિવાર સાથે આનંદ માણવાની જગ્યાએ અમે આ રીતના સેવામાં એ સમયનો ઉપયોગ કરીએ છીએ.
બરાબર, બહુ સરસ.
અને અમારું અમે મેડિકલ માટે પણ કિડની ડાયાલિસિસના બોન્ડ, હવે તો શું છે કે સરકારની એક સારી યોજના છે મા અમૃતમ કાર્ડ, એના અંતર્ગત આવરી લેવાનું છે.
જી જી જી. બરાબર.
નહીંતર ડાયાલિસિસના પેશન્ટ દરરોજ સવારના અમારી આ લાઈન લાગતી અને અમે કોઈ પણ દર્દી હોય એને વર્ષમાં સાત વખત ડાયાલિસિસ અમે કરાવી દેતા.
વાહ વાહ,
મજાની વાત એ છે કે અમે જે આ ડાયાલિસિસ કરાવતા કે જો કોઈ ખર્ચો થતો એ અમારા જે સંસ્થા પરિવાર સાથે જોડાયેલા છે એ જ એના પરિવારમાં કોઈનો જન્મદિવસ આવે ત્યારે અમે બીજું કાંઈ નહીં કે એક ડાયાલિસિસની બુક આપવાની.
ક્યા બાત, વાહ.
આ જ નિયમ. એટલે લગભગ એમ માનો કે દર મહિને પચાસ હજાર રૂપિયાના તો ડાયાલિસિસ અમે આપતા, વિતરણ કરતા.
બરાબર બરાબર.
કોઈ નાત જાત જોવાની નહીં, કોઈ એમ કે ભાઈ રાજકોટનો નથી બહારગામનો છે, પણ રિક્ષા ભરી ભરીને આવતા ડાયાલિસિસના કૂપન લેવા, કારણ કે એ લોકોની તો કિડનીના દર્દીઓની તો બહુ હાલત કફોડી હતી.
આર્થિક, માનસિક બધી રીતે તૂટી જાય માણસ.
ઘણાને તો આપણે જોઈએ તો ચાર ચાર વખત ડાયાલિસિસ કરાવવું પડે વીકમાં.
હમ.
એટલે પછી તો હવે તો એ સરકારે એમાં આવરી લીધું મહાઅમૃતમ કાર્ડમાં, એટલે હવે એ વસ્તુ પૂર્ણ થઈ ગઈ. પણ અમે ડાયાલિસિસના કૂપનનું ત્યારે બહુ કરતા એ કામ.
બરાબર
પછી ગાંધીજીના વિચારનો પ્રચાર પ્રસાર કરવાનું વિચાર્યું. એટલે વાત છે આ બે હજાર ચાર પાંચની કે આપણે આ ઘિસાઈ પીટાઈ ગયેલા કાર્યક્રમો નથી આપવા.
બરાબર.
રાજકોટની જનતા એવી છે કે એને તમે કોઈ પણ વસ્તુ તહેવારના રૂપમાં આપો ને તો એ સ્વીકારે.
તો એ સ્વીકાર થાય.
અને ખાસ તો અમારું ફોકસ હતું બાળકોમાં.
હમ.
બાળકોમાં ગાંધી વિચારનું સિંચન થશે તો એનામાં એ સદગુણ આવશે.
બહુ સરસ.
કારણ કે પાકે ઘડે હવે નહીં બીજા કાંઠા ચડે, પણ આ જે કુમળા ફૂલ છે ને એમાં જ આ સિંચન કરવાની જરૂર છે. તો વિચાર આવ્યો કે આપણે એક ગાંધી જયંતિએ ગાંધી વિચાર યાત્રાનું આયોજન કર્યું. શરૂઆતમાં અમારે ટીમમાં ચર્ચા થઈ ને મેં કીધું આપણે કેમ જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે, લોકો જોવા આવવા જોઈએ એના બાળકોને લઈને, આ બે એવું ગાંધીજીના જીવન કવન ઉપર બધા ફ્લોટ્સ હોય અને એમાં બધા સ્કૂલના છોકરાઓ જ ભાગ લીધો હોય અને વાલીઓ એના છોકરાઓને લઈને જોવા આવે આ રીતનું.
બરાબર.
શરૂઆતમાં અમારા ટીમમાં બધાએ કે હસશે, ગાંધી જયંતિએ કઈ આ યાત્રા હોય?
<laughs>
અને મેં કીધું, અને ખરેખર એવું થયું કે અમે ત્યારે તો એના સ્પોન્સરશીપ માટે જાતા, પહેલા વર્ષે ગયા તો બધા વાતને હસી કાઢે અને આની કાંઈ થોડી એમ કે આવી હોય.
હમ
પણ પછી એવો સંકલ્પ કર્યો કે ભાઈ કોઈ આવે કે ન આવે, મારા કમિટીમાં કીધું કોઈ આવે કે ન આવે, હું એકલો જાને રે ગાંધીજીની જેમ એકલો હું જુબેલી ચોકથી નીકળીશ રાષ્ટ્રીય શાળા સુધી.
બરાબર.
પણ એ યાત્રાને પછી તો જબર પ્રતિસાદ મળ્યો અને અમારી ખુશી એટલા માટે થઈ કે બે હજાર ચૌદની યાત્રામાં ગાંધીજીના પ્રપૌત્ર તુષારભાઈ ગાંધી પણ રૂબરૂ અહીંયા આવ્યા અને એને પણ કીધું કે ભાઈ હું આખા વિશ્વમાં ફરું છું પણ ગાંધી જયંતિ આ રીતનો જે કાર્યક્રમ છે, આ અસરકારક કાર્યક્રમ છે, એ આ પ્રથમ.
બહુ સારો રિસ્પોન્સ મળ્યો. આવ્યા હતા. બરાબર.
અને ત્યારે તો એની સાથે વિદેશી મીડિયાઓ પણ આવ્યા હતા, મીડિયા પણ નોંધ લીધી હતી આ યાત્રાની.
બરાબર. હમ બહુ સરસ. ના, બહુ સરસ કન્સેપ્ટથી ચાલે.
હા,
પણ આ બીજી સેવાકીય પ્રવૃત્તિ, માની લો કે પેલા આપણે અઠ્યાવીસ કાલે જે કાર્યક્રમ છે, જે તમે શિક્ષણ સાધન સહાય આપો છો, એના વિશે વાત કરો.
હમ એકવીસ વર્ષથી અમારો આ કાર્યક્રમ હોય છે. એમાં અમે એવું કરીએ છીએ કે અમે દોઢસો વિદ્યાર્થીઓ દર વર્ષે, દોઢસો વિદ્યાર્થીઓ, માનો કે ગયા વર્ષે અમે થેલેસેમિયાના બાળકોને આપ્યું, એના પહેલાંના વર્ષે જુવેનાઇલ ડાયાબિટીસના બાળકોને આપ્યું, આ વખતે મનોદિવ્યાંગ દીકરીઓને.
બરાબર. બરાબર. બરાબર.
એની અંદર એને બધી જ વસ્તુ હોય, સ્કૂલ બેગ હોય, ફૂલસ્કેપ બુક્સ હોય, વોટર બોટલ હોય, લંચ બોક્સ હોય, અને એ પણ બધી સારી ક્વોલિટીની.
બરાબર.
આ રીતની અમે એક કીટ દર વર્ષે આપીએ છીએ અને દર વર્ષે એ નક્કી જ હોય કે આ વર્ષે આ લોકોને આપવી.
હમ ટૂંકમાં જે જે લોકો સાવ સામાન્ય નથી ને કોઈ કોઈ તકલીફથી જીવે છે એમનું જીવન, એમને મદદ કરવાની વાત છે.
હા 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 એવી જ રીતે માનો કે કોરોનાની વાત કરું તો કોરોનાના પ્રથમ લહેરમાં અમે આઠસો પરિવારોને ત્રણ મહિના સુધી રાશન કીટ આપી.
કીટ આપી, બરાબર. વાહ.
બીજી લહેરમાં twenty four by seven oxygen સિલિન્ડરનું અમે કામ કર્યું.
હમ.
અચ્છા, ત્યારે તો સિલિન્ડરની એવી અછત હતી, અમારા અમારા જે જે ભાઈ સંભાળતા હતા, એના ઇન્ચાર્જ હતા, પોતે કોરોનાગ્રસ્ત હતા.
હા, બહુ મુશ્કેલી હતી. હા,
સિલિન્ડર તો નંબર જાહેર થઈ ગયા હતા કે અહીંયા સિલિન્ડર છે, એટલે માણસો અમદાવાદથી ફોન આવતા હતા. સિલિન્ડર લિમિટેડ હોય આપણી પાસે તો, કારણ કે અત્યારે સિલિન્ડર મળતા પણ નહોતા, વેચાતા, તો પણ જવાબ બધાને એટલો પ્રોપર અને સાંત્વનાપૂર્ણ કે થઈ જશે બધું સરખું થઈ જશે.
બરાબર.
એ ભાઈ પોતે જે સંભાળતા હતા એ કોરોનાગ્રસ્ત હતા.
પોતે કોરોના થયા.
ત્યારે બધા લોકોને અમારી જે આ સેવા છે એ બહુ પસંદ પડી કે જવાબ બહુ સારો આપ્યો છે બધાને.
બહુ સાચી વાત. હા, અને ત્યારે થોડી હૂંફની માણસને જરૂર હતી કે બે ચાર સારા શબ્દો પડતો એને સાતા વળે કે ભાઈ ના, આ રોગમાં, કારણ કે એટલો માહોલ ત્યારે ખરાબ હતો.
હૂંફની જરૂર હતી. હા હા.
પણ આ શિક્ષણ સાધન સહાયની વાત તો તમે બહુ સરસ કરી, પણ આ સિવાય કઈ કઈ આપણે સેવાકીય પ્રવૃત્તિઓ?
ઉનાળામાં અમે દર વર્ષે ઉનાળામાં બે મહિના સુધી દૈનિક છાશ કેન્દ્ર ચલાવીએ છીએ.
બરાબર.
એમાં ડેઈલી પરિવાર દીઠ બબે લીટર છાશ ડેઈલી, અને એ ભીલવાસ ચોકમાં આયોજન થાય કે જ્યાં ચારથી પાંચ વિસ્તાર પછાત લાગુ પડે છે.
વાહ, બરાબર.
વિચાર એટલે એવો કે એ લોકોને જો હજાર પંદરસો મહિનાના બચે તો એ એના છોકરાને શાકભાજી કે વ્યવસ્થિત કંઈક ખવડાવી શકે.
હમ એને એટલી રાહત. બરાબર.
અને બે મહિના સુધી નિરંતર, અને એ પણ પંદર વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ છે.
વાહ, બહુ સરસ,
એવી જ રીતે શિયાળામાં અમે ધાબળા વિતરણ કરીએ છીએ. ક્યારેક એવું થાય કે ઘણા અમારા ડોનરો એમ પૂછે કે ભાઈ ધાબળા પછી એ લોકો તો વેચી નાખે છે. મેં કીધું સો કદાચ ધાબળા આપણે આપશું, એમાંથી વીસ જણા વેચશે, પણ એંસી જણા તો એને ઓઢશે ને, તો સુકાવા લીલું શું કામ બળવું બળવું જોઈએ?
બહુ સાચી વાત. હમ બરાબર, બહુ સાચી.
એટલે એ ધાબળા વિતરણ કરીએ છીએ. પછી દર વર્ષે અમે વિવિધ ક્ષેત્રના કલા જગત હોય કે સેવા જગત હોય કે જે ઘર દીવડાઓ છે એને સોશિયો પ્રાઇડ ઓફ રાજકોટ એવોર્ડથી નવાજીએ છીએ.
એ શું છે એમ?
માનો કે રાજકોટનું નામ રોશન કર્યું હોય, માનો કે ગયા વખતે અમે આપણે સેન્ટ મેરી સ્કૂલના વાળા સાહેબ હતા તો એને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો હતો, રાજકોટનું નામ રોશન કર્યું.
બરાબર બરાબર. હા, મળેલો, બરાબર.
એટલે શિક્ષણ ક્ષેત્ર હોય, કલા ક્ષેત્ર હોય, એમાંથી હા એમાંથી દર વર્ષે અમે દસ લોકોને આ રીતના એવોર્ડ આપીએ છીએ.
અલગ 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 ક્ષેત્રોમાંથી.
કારણ એટલું જ છે કે ભાઈ એ લોકોને પ્રોત્સાહન મળે કે રાજકોટે અમારું સન્માન કર્યું.
હમ અને એક આપણી પણ સામા સમાજની પણ જવાબદારી છે કે આવા લોકોને સન્માન કરવું.
હા હા, એનું તમને બીજું કારણ કહું કે ઘરમાં સન્માન થાય ને એનું મહત્વ વધારે હોય,
હા, એનું મહત્વ વધારે. બહુ સાચી વાત. હા, એકદમ.
એટલે આ અમે એ આયોજન કરીએ છીએ દર વર્ષે.
વાહ. અને દર વર્ષે દસ લોકોની પસંદગી.
ત્યારબાદ હા, દર વર્ષે દસ લોકોની પસંદગી.
બહુ સરસ. બરાબર.
ત્યારબાદ અમે દેશભક્તિ ગીતના કાર્યક્રમોનું એનું પણ આયોજન કરીએ છીએ. આપણા જે કાઠિયાવાડી ગીતો છે એને જીવંત રાખવા માટે એના પણ આયોજન કરીએ છીએ.
જી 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 જી. આપણું લોક સંગીત.
લોકસંગીત, હા, એને પણ જીવંત રાખવા માટે એ પણ આયોજન કરીએ છીએ.
જી જી.
દર જન્માષ્ટમીએ અમે દરેક પરિવારને રાશન કીટ,
વાહ
જેટલા પરિવારો હોય બધાને અગાઉથી કૂપન આપી દીધા હોય, જેમાં શૈક્ષણિક સાધન સહાય છે એવી જ રીતે એમાં એ અગાઉથી કૂપન આપી દીધા હોય, એ કૂપન લઈને આવે, બધાને રાશન કીટ, એટલે એ લોકો પણ એના તહેવારો સારી રીતે ઉજવી શકે.
વાહ. ઉજવી શકે, બહુ સારી વાત છે.
બહુ સરસ.
એ પછી હું તમને વાત કરું કે આ બધી સેવા તો કરતા હતા. બે હજાર અગિયારની વાત છે, મને એક વિચાર આવ્યો કે આ રાજકોટમાં સેવા સંસ્થા ઘણી બધી છે,
જી.
એટલે એક એનજીઓનું એક ફેડરેશન થાય, આ વિચાર મને આવ્યો.
બરાબર બરાબર,
એ વિચાર મેં મિત્તલભાઈને, જયેશભાઈ ઉપાધ્યાયને, મુકેશભાઈને કીધો. અને પછી ત્યારે એક એનજીઓ ફેડરેશનની રચના થઈ. એનું રચનાનું કારણ એટલું હતું કે જો લોકોને બધી ખબર રહે કે ભાઈ મારે આ બાબતની જરૂર છે તો એ કઈ સંસ્થા કરે છે, આમાં મને કોણ ઉપયોગી થશે.
બહુ સાચી.
પછી એનજીઓ ફેડરેશન તો હવે બહુ પછી ન થયું.
એનું અધિવેશન ઓલા ફાર્મ હાઉસમાં હું હાજર હતો.
હા હા હા, પણ એ એ વિચાર મેં આપ્યો હતો કે આ રીતનું એક કરવું જોઈએ.
બરાબર બરાબર. ના, એ જરૂર છે, એક પુલ બને અને એકબીજી, હા, એકબીજી સંસ્થાઓ એકબીજા સાથે પરિચયમાં આવે, એકબીજાને મદદ પણ કરી શકાય, વિચારોની પણ આપલે થાય.
હા, એક સેતુ બને એમ. હા હા,
બહુ મહત્વનું. અને ભાગ્યેશભાઈ, હું એવું માનું છું કે રાજકોટમાં જે રીતે સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે ને, એવું ગુજરાતના બહુ ઓછા શહેરોમાં જોવા મળે.
સો ટકા રાજકોટમાં એટલી સેવા સંસ્થાઓ છે.
હા, એટલે એ બહુ મહત્વની વાત છે કે એમના વચ્ચે કાંઈ સેતુ એક બને. બહુ સારો વિચાર છે. કમનસીબી એ બહુ આગળ નહીં વધ્યો, પણ આવું એક સંસ્થાગત માળખું હોય તો ઘણો બધો સમાજને પણ ફાયદો થાય ને ખાસ કરીને ગરીબોને જે જરૂરિયાતો છે એને સંતોષવામાં આપણે સફળ.
હા, હમ. અને બીજી એક મજાની વાત તમને કહું, મેં કોઈ પણ આ પ્રવૃત્તિ કરી છે ને એ લગભગ લગભગ જરૂર પડે તો જ, બાકી અમે અંદરથી ને અંદરથી જ અમારું સભ્યો દ્વારા જ ફાઇનાન્સ થઈ જતો કે આ વસ્તુ છે, કોઈ લાભાર્થી એવો કે ભાઈ એને અમને એમ લાગે કે ના આ ભાઈ ખરેખર જરૂરિયાત વાળો છે, ખાલી ગ્રુપમાં મૂકી દે આવી રીતના એક આવ્યું છે, અને એમાંથી ને એમાંથી અમે એને, અને કોઈ પણ પ્રોજેક્ટ આવી જ રીતે કે આપણે આ જન્માષ્ટમીમાં રાશન કીટ દેવી છે, બધા જ સભ્યો જ અમે બધું એ કરી નાખીએ ફંડ.
ફાઇનાન્સ બધું. જી જી, ક્યાં વાત. બરાબર બરાબર બરાબર, બહુ સરસ, બહુ.
એ એક મજાની વાત છે અમારી એમ.
ના ના, એ બહુ મજાની. એટલે એ એ તમારી
અને એ તમને કહું બીજું તમને કે અમે જરૂરિયાત કરતાં વધારે એક રૂપિયો રાખતા નથી.
જી, એ સારું. એટલે કાંઈ કાંઈ ચિંતા જ નહીં.
અમારી કોઈ એફડી જ નથી, અમારું કાંઈ બેંક બેલેન્સ નથી. છાસ વિતરણ બે મહિને ચાલતું હોય તો ઘણા ફોન કરે કે ભાઈ આ મને છાસનો, તમે કોઈને ડોનેશન માટે ફોન કરતા જ નથી. મેં મારી મેં તો છાસનો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો હતો તો મને આમ ઠપકો આપે કે અમને કેમ ન કીધું.
બરાબર
આમાં પણ એવું જ થયું, ઘણાને બધું દેવું હોય છે પણ અમે અત્યારે સામેથી નીકળ તો ઘણા હોય તો લઈ લઈએ, પણ આપણે એવું નથી કરતા.
બરાબર બરાબર. હમ જે પ્રોજેક્ટ થાય એના માટે ફંડ કરવાનું.
હા હા, આપણે કોઈ બેલેન્સ નહીં રાખવાની.
બરાબર, બહુ સાચી વાત. અમારે વીડી બાલા સાહેબ નવરંગ નેચર ક્લબ ચલાવે છે એવી જ રીતે ચલાવે, બેલેન્સ કાંઈ નહીં.
હા હા હા, એની એની એક મજા છે.
બરાબર, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત, બહુ સરસ. તમે ભાગ્યેશભાઈ આટલી બધી પ્રવૃત્તિઓ અને યુવાનો એકત્ર થઈ અને ટીમ વર્કથી આવું કામ કરે, બહુ બહુ મજાની વાત છે.
અચ્છા, અમારે એક બીજી એક પ્રવૃત્તિ વચ્ચે તમને એક વાત કરું, મેડિકલ સાધન સહાય કેન્દ્ર.
જી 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 ના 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 ના, હાજી હાજી,
એમાં અમે લગભગ અમારી પાસે હોસ્પિટલ બેડ, વ્હીલચેર, વોકર પચીસેક લાખના સાધનો અમારી પાસે છે, જે વિના મૂલ્યે કોઈ પણ જાતના ભાડા વગર લોકોને યુઝ કરવા માટે આપીએ છીએ.
શું વાત છે! વાહ વાહ વાહ,
તમારા માધ્યમથી હું કોઈને પણ એવું જરૂરિયાત હોય તો પણ સંપર્ક કરવા માટે જણાવું છું.
વાહ, બહુ સરસ, બહુ સરસ. હા હા, એકદમ એકદમ. ના, આ બહુ મોટી વાત છે, કારણ કે આપણે ત્યાં આવી બે ત્રણ સંસ્થાઓ છે કે જે આવી સાધન, મેડિકલ સાધનની સહાય પૂરી પાડે છે, પણ રાજકોટનો વિસ્તાર એટલો વધતો જાય છે અને ડિમાન્ડ પણ એટલી છે, તો વધુ ને વધુ સંસ્થાઓ આ રીતે આવી પ્રવૃત્તિમાં જોડાય એ બહુ મહત્વનું છે.
હા હા. <laughs>
ભાગ્યેશભાઈ, તમારી ટીમ બહુ સરસ કામ કરી રહી છે અને આવો સરસ મજાનો શૈક્ષણિક સાધન સહાયનો કાર્યક્રમ દર વર્ષે એકવીસ વર્ષથી, આ સાતત્ય પણ બહુ મહત્વનું છે. તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમે karuna સ્ટુડિયોમાં પધાર્યા અને પ્રવૃત્તિઓની વાત શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.